નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ગારિયાધાર સમસ્ત કોળી સમાજ દ્વારા મામલતદાર કચેરી આવેદનપત્ર રજૂ ગારિયાધાર તાજેતરમાં બગદાણા ખાતે બનેલી ગંભીર ઘટનાને લઈ ગારિયાધાર સમસ્ત કોળી સમાજ દ્વારા મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બગદાણા વિસ્તારમાં નિર્દોષ વ્યક્તિ નવનીતભાઈ બાળજીયા પર થયેલ જીવલેણ હુમલાના બનાવે સમગ્ર સમાજમાં રોષ ફેલાયો છે આ આવેદનપત્રમાં સમાજના આગેવાનો દ્વારા નવનીતભાઈ બાળજિયા પર હુમલો કરનાર ઇસમો સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી સાથે જ આવા અસામાજિક તત્વો સામે કાયદાનો ભય ઉભો થાય તે માટે કડક પગલાં લેવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે નિર્દોષ નાગરિકો પર થતા હુમલાઓ અત્યંત ચિંતાજનક છે અને પ્રશાસને આવા બનાવોને ગંભીરતાથી લઈ ન્યાય અપાવવો જોઈએ આવેદનપત્ર સ્વીકારી મામલતદાર શ્રીએ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી બ્યુરો રિપોર્ટ ફારૂક બિલખિયા અમરેલી બગદાણા નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહે આજે અમે મામલતદાર ઓફિસે આવીને મામલતદાર સાહેબને સમસ્ત કોળી સમાજ બધા કોળી ભેગા થઈને આવેદનપત્ર આપીને અમે આ જ્યાં સુધી ન્યાય નહીં મળે લડત ત્યાં સુધી અમારી લડત ઠેઠ લગીને ચાલુ રહેશે અને ન્યાય મળે દિવ્યેશભાઈ ચાવડા પ્રદેશ યુવા અધ્યક્ષ અખિલ ભારતીય યુવા કોળી સમાજ ગુજરાત મહુવા તાલુકાના બગદાણા મુકામે નવનીતભાઈ બાળધિયા ઉપર જે હિચકારા હુમલાની ઘટના બની છે એ સંદર્ભે આજે ગારિયાધાર તાલુકા શહેર કોળી સમાજ દ્વારા ગારિયાધાર મામલતદારને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં સમગ્ર ગારિયાધારના કોળી સમાજ દ્વારા અને ભાવનગર જિલ્લા કુળી સમાજ દ્વારા મુખ્ય જે માગણીઓ જે છે એ એ છે કે જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે એમાં જે વધારાની કલમોનો ઉમેરો કરવાનો છે એ કલમોનો ઉમેરો કરવામાં આવે તેમજ ભાઈ આ ફરિયાદી દ્વારા નવનીતભાઈ બાળધિયા દ્વારા જે આરોપીઓના નામ ફરિયાદમાં કહેવામાં આવ્યા છે ફરિયાદની ઘટનામાં વર્ણવવામાં આવ્યા છે એ આરોપીઓની પણ તપાસ થાય એમના કોલ ડિટેલ અને સીડીઆરનો રેકોર્ડ જાહેર કરવામાં આવે અને જે કોઈ પણ આમાં મદદગારીમાં હોય એ પછી પીઆઈ હોય ડીવાય એસપી હોય કે એસપી હોય એ તમામને આ ગુનામાં સહ આરોપી તરીકે એના નામ નાખવામાં આવે આ અમારી મુખ્ય માંગણી છે બીજું કે આ સમગ્ર ગુનાની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં એસઆઈટી બનાવીને કરવામાં આવે તો જ આમાં કોળી સમાજને સંપૂર્ણ ન્યાય મળ્યો ગણાશે આ અમારી મુખ્ય માંગણીને લઈને આજે કાર્યધાર કોળી સમાજના તમામ આગેવાનો મામલદાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે